વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક બેઠકનું આયોજન કર્યું હતું. શહેરમાં તારીખ પાંચમી જૂનના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાયું છે, જેનું રજિસ્ટ્રેશન મોડલ ગતરોજ લોન્ચ કરાયું હતું, જેમાં વૃક્ષોનું વાવેતર કરવા ઈચ્છુક નાગરિકો વેબસાઇટ પર એપ્લિકેશન રિક્વેસ્ટ કરી પોતાના ઘરે વૃક્ષો ઘરે મંગાવી શકશે, જેની વિગત W W W dot V M C dot G O V dot in ઉપર ઉપલબ્ધ કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર MODI દ્વારા પ્લાસ્ટિક પોલ્યુશનના અંતની સાથે પર્યાવરણલક્ષી અભિગમ અંતર્ગત વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે દર મહિને બે લાખ વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક, વાણિજ્યિક સંસ્થાઓ અને પર્યાવરણ પ્રેમીઓની સાથે નાગરિકોનો સહયોગ લેવામાં આવશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો મુખ્ય ધ્યેય એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વડોદરા શહેરને ગ્રીન વડોદરા બનાવવાનો છે, જેથી નાગરિકો વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરી પોતાના ઘર સરનામા પર વૃક્ષો મેળવી શકશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે દરેક ઘરો, સ્કૂલો, સોસાયટીઓ અને જાહેર સ્થળો ઉપર મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર થઈ શકે. નોંધનીય છે કે શહેરમાં હાલ અંદાજે સત્તર ટકા જમીન ઉપર વૃક્ષો છે, તે આંકને વૃક્ષારોપણના આંક થકી ત્રીસ ટકા સુધી પહોંચાડવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ સંદર્ભે ગતરોજ વડોદરા મહાનગરપાલિકામાં મળેલી બેઠકમાં mayor Pinkiben Soni, chairman doctor Sheetal Mistry, municipal commissioner Arun Mahesh Babu તેમજ વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અવનવા આયોજન કરવામાં આવતા હોય છે. જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ, કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી વડોદરા તરીકે આપણે આપણા વડોદરાના નામને સાર્થક કર્યું છે, તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ કે વડોદરાનું નામ પણ વડના વૃક્ષ, એટલે કે પહેલાં વટેશ્વર, વડેશ્વર અને પછી વડોદરા થયું. એટલે ખરા અર્થમાં જે નગરીના નામના અર્થમાં પણ એક વૃક્ષ મૂળમાં છે, ત્યારે ખરા અર્થમાં વડોદરા શહેરમાં મારું વડોદરા હરિયાળું વડોદરા બનાવવાની દિશામાં જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ આયોજન કરવામાં આવતું હોય છે, તેમ આ વર્ષે પણ આયોજન કરવા માટેની બેઠકનું આજરોજ કમિશનર શ્રીની જે સમિતિનો રૂમ છે ત્યાં રાખવામાં આવ્યો હતો. આ વર્ષની કેન્દ્ર સરકારમાંથી જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તની જે ઉજવણી હોય તેની દર વર્ષે અલગ અલગ થીમ દ્વારા આ ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન, એટલે કે પ્લાસ્ટિક પોલ્યુશનના અંતની સાથે પર્યાવરણલક્ષી અભિગમ અપનાવી અને આ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ આવનારા બે વર્ષમાં વીસ લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવા માટેનું આયોજન છે. તો સાથે સાથે આજ રોજ આ સંદર્ભે અલગ અલગ જે વૃક્ષારોપણમાં પોતાનું યોગદાન આપે છે તેવી સંસ્થાઓ, તેવા એનજીઓ અને ઘણા બધા લોકો જોડાયા હતા. તેમના દ્વારા પણ વૃક્ષારોપણ કરવામાં આવતું રહ્યું છે. ત્યારે પોતાને ક્યાં ક્યાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેવી રીતે વૃક્ષોનું જ્યારે પ્લાન્ટેશન કરવામાં આવે છે ત્યારે એમને પ્લાન્ટ્સ જોઈએ છે કે પછી ટ્રી ગાર્ડ્સની જરૂરિયાત છે અને પાણી પાવા માટેની વ્યવસ્થાની જરૂર છે કે બીજી કઈ જરૂરિયાત છે, આ બધી જ વિષયોમાં લગભગ ત્યાં ઉપસ્થિત સર્વ પર્યાવરણ પ્રેમી જે પણ લોકો ઉપસ્થિત હતા તેમના દ્વારા અલગ અલગ એમના સૂચનો પણ કરવામાં આવ્યા. ઘણા બધા સૂચનોને નોટ ડાઉન કરી અને એમના જે પ્રોબ્લેમ છે તે પ્રોબ્લેમ માટે પણ વડોદરા મહાનગરપાલિકા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી એમના આ પ્રોબ્લેમના સોલ્યુશન કરવા સાથે આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં બધા સાથે મળી અને વડોદરા શહેરમાં લગભગ પ્રતિ મહિના એટલે કે દર મહિને બે લાખ વૃક્ષોનું વાવેતર કરીએ, જેથી કરી અને આગામી બે વર્ષમાં આપણે વીસ લાખ જેટલા વૃક્ષોનું પ્લાન્ટેશન કરી શકીએ. તેમાં શાળા, કોલેજ એટલે કે સમગ્ર આપણા બધા જ લોકોને, બધા જ ક્ષેત્રના લોકોને અને બધાને આપણે જોડી શકીએ. કારણ કે હવે ખરા અર્થમાં કોરોનાની મહામારી પછી ઓક્સિજનની શું કિંમત હોય છે અને આપણો ધર્મ અને સંસ્કૃતિ કહેવાય છે ને કે પ્રકૃતિ અને સંસ્કૃતિ એકબીજામાં ઓતપ્રોત છે. ત્યારે ગૌરી વ્રતમાં જવારા રોપી અને જ્યારે બાળકીને એના રોપણ કરવાથી લઈ અને એનું પૂજન કરવું, ખરા અર્થમાં પ્રકૃતિ મનુષ્ય જીવન માટે, જીવનચક્ર માટે પ્રકૃતિનું યોગદાન અનુપમ છે. અને ખૂબ જ બાળ વયથી કુમળી વયના બાળકોને જ્યારે ઘરમાં બેન દીકરી ગૌરી વ્રત કરે અને ત્યારે તેના ભાઈ પણ એમાં જોડાય, એટલે ખરા અર્થમાં પર્યાવરણનું મહત્ત્વ ખૂબ બાળ માણસની ઉંમરથી જ આપણા પૌરાણિક સંસ્કૃતિમાં પણ આનો ઉલ્લેખ છે અને જોડવામાં આવતા હોય છે. ત્યારે વડોદરા શહેરને આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે હરિયાળું બનાવવાની પહેલ જે સંસ્થાઓ દ્વારા પણ કરવામાં આવે છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્રતિવર્ષ કરવામાં આવે છે, ત્યારે એ એને આગળ વધારતા આ વર્ષે વીસ લાખ બે આગામી બે વર્ષમાં આપણે વીસ લાખ વૃક્ષો વાવી શકીએ એ દિશામાં, ખરા અર્થમાં વડોદરાને હરિયાળું બનાવી શકીએ એ દિશામાં કામ કરવા માટે આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, જે સ્ટેન્ડિંગના સભ્ય છે એવા બંદીશભાઈ અને કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ડેપ્યુટી કમિશનર ગંગા ગંગાસિંહજી અને રાજપૂત સાહેબ સાથે સ્વયંસેવી સંસ્થાઓ અને બધાએ સાથે મળી અને બધા જ પાસાઓનો વિચાર કરી અને આગામી આયોજન માટેનું પ્લાનિંગ કર્યું છે. આભાર.